એમાં કારોબારી સમિતિ સમક્ષ સત્તર લાખની બિલ આવેલા હતા એને પાસ પણ કરેલું છે અને એની નિયમાનુસાર પ્રિયોડિત વગેરે કરીને જ એની ચુકવણી થઈ ગયું છે જે વિવાદ અત્યારે ચાલુ છે કોઈ પંચોતેર લાખની બિલની ખાલી મતલબ સત્તર લાખની જ બિલ અમારા પાસે આવેલા છે અને એની નિયમાનુસારની અનુસારની ચુકવણી કરવામાં આવેલ છે જે કઈ બાકી બિલ હોય અત્યાર સુધી અમારા પાસે કોઈ સબમિટ કરે કરવામાં આવેલ નથી આવે તો એની ચકાસી કરીને પચીસ એની નિયમ અનુસારની બધા કામગીરી કર્યા પછી જ એની એક પણ પૈસાની ચૂકવણી કરવામાં અત્યારે જે બિલ બિલની ચૂકવણી થઈ ગયું છે એમાં સફાઈની કોઈ કોમ્પન નહી હતા અને અત્યારે મતલબ બિલ અગર સબમિટ કરવામાં આવશે તો એની ફિઝિકલી પણ ચકાસીને પૂરું પૂરું ચકાસી કરીને જ એની બિલ ચૂકવવામાં આ મનાઈ છે અને લાસ્ટ ડીએચએસ મિટિંગમાં પણ અમે આ ડિસિઝન લેવામાં આવી ગયું છે મતલબ આ એની અમલીકરણ પણ અત્યારે કરવામાં આવશે પાંચસો રૂપિયા લેવામાં આવશે કોઈ પણ અગર કર્મચારી કે અધિકારી કે કોઈ આમ જનતા પણ હોય આ કચેરીની અંદર આ પ્રિમાઇસ ની અંદર અગર ફાનથી અગર પકડી ગયું તો એની દંડ લેવામાં આવશે તપાસ સમિતિની રચના પણ કરવામાં આવી ગયું છે અને એને દસ પંદર દિવસની ટાઈમ આપી દીધું છે આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એને તરત જ આ બદલી મેં આજ કીધું હતું અત્યાર સુધી સત્તર ની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે એની નિયમા અનુસાર પ્રિયોડિત કરીને જ ચુકોની કરી દીધી ને આ આ તો મતલબ આર એન્ડબીએ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે તો અત્યાર સુધી આર એમબી પાસેથી એવું કઈ બી અમારા ઓફિસમાં રીજુ કરવામાં આવેલ નથી ને આ તો અમલીકરણ તો મતલબ આર પંચાયત બી પણ જાય ને આ એક વાર ચેક કરાવી દઈશ અમે અહીંયા પણ સૂચના આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી નાખશ છે નહીં એકવાર તપાસ તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે એની એકવાર મતલબ માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે એટલે તો અત્યારે મતલબ શું છે આ ફોર્મલી આરએનબીઆઈ આ રજૂઆત કરવું પડે એની જે જેટલા પણ બિલ હોય પંચોતેર લાખ ની હોય કે એસી લાખ ની હોય એની એક પ્રોસિજર છે તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી તો એની કઈ ક્વિસ્ટનેસ નહીં આવવું જોઈએ